ગુજરાત ભાજપ તરફથી કોબા કમલમ ખાતે પૂર્વ CM સ્વર્ગસ્થ વિજય રૂપાણી તેમજ પ્લેન ક્રેશના દિવંગતો માટે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં ઉપસ્થિત ભાજપના નેતાઓએ સ્વર્ગસ્થ વિજય રૂપાણી સાથેના સંસ્મરણો યાદ કરીને તેમને ભાવસભર શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
हम सब लोगों ने यह कभी कल्पना भी नहीं की थी कि अपने जीवन में इस तरीके की स्थिति पैदा होगी कि हम विजय भाई के को श्रद्धा सुमन चढ़ाने के लिए आएंगे। ये एक ऐसी घटना है जो अविश्वसनीय है। दिल को, मन को समझाना कि विजय भाई हम सबके बीच में नहीं रहे हैं, यह अभी भी बहुत कठिन हो रहा है।
આ અકસ્માતની જ્યારે જાણ થઈ અને એક મિનિટ પછી કોઈએ કહ્યું કે કદાચ કદાચ વિજયભાઈ પણ આ જ પ્લેનમાં છે, ત્યારે એવું લાગ્યું કે કદાચ જે શબ્દ છે એ શબ્દ ખોટો પડે. જે બનાવ બન્યો ત્યારે વિજયભાઈ પણ એ જ પ્લેનમાં હતા. એની ખરાઈ જ્યારે થઈ ત્યારે હૃદય ધબકારા ચૂકી જાય એ પ્રકારનો એક આંચકો જરૂર લાગ્યો.
આ હૃદય વિદારક ઘટનામાં અનેક પરિવારોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે. આપણે પણ આપણા વિજયભાઈ રૂપાણી ગુમાવ્યા છે. સ્વ વિજયભાઈના સમગ્ર વ્યક્તિત્વ અને કર્તૃત્વને એક જ વાક્યમાં જો કહેવું હોય તો એમ કહી શકાય કે સંગઠન, સમાજ અને સરકારના પ્રતિનિધિ એટલે વિજયભાઈ.